કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે એટલે કમ્પલસરી છે. કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે એટલે એને પ્રેત યોની જ પ્રાપ્ત થાય. એની વાત અલગ છે કે સ્વયં સાક્ષાત ભગવાન સામે આવી ગયા ધ્રુવ પ્રહલાદની જેમ અને કહી દીધું કે જા બેટા, હું તને મુક્તિ આપું, એ વાત અલગ છે. પણ મનુષ્ય મૃત્યુ પામે એટલે એ પ્રથમ પ્રેત યોનીને પામે. પ્રેત યોની કમ્પલસરી છે બધાય માટે. એ એક યોની છે. આપણે એને ખરાબ માનીએ છીએ, પ્રેત શબ્દ ખરાબ માનીએ છીએ, પણ ભગવાને બનાવેલી એક યોની છે. અને પ્રેત યોનીમાંથી જીવ ક્યારે મુક્ત થાય? તો કે પ્રેત યોનીમાંથી જીવ એમની પાછળની જે ક્રિયાઓ છે એ ક્રિયાઓ થાય, દશા, એકાદશા, દ્વાદશા, ને દ્વાદશાની વિધિમાં પિંડ સંયોજન નામની વિધિ થાય, ત્યારબાદ એ પ્રેત યોનીમાંથી મુક્ત થઈ અને એ જીવ પિતૃ યોનીમાં આવે. દ્વાદશા, ત્રયોદશાની વિધિ પૂરી થાય. કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે તો એ વાયુ સ્વરૂપે એના ઘરની આસપાસ રહે બાર દિવસ સુધી. એટલે તો આપણા શાસ્ત્રમાં બાર દિવસ આપી દીધા. બાર દિવસ શું કામ આપ્યા? આપણા ઋષિમુનિઓને આ વિજ્ઞાનની ખબર હતી કે કોઈ પણ વ્યક્તિ સૂક્ષ્મ સ્વરૂપે એનો આત્મા બાર દિવસ સુધી ઘરની આસપાસ રહે, તો બાર દિવસ વિધિના એટલે આપ્યા છે. અને એ જીવ જ્યારે એમની પાછળ ક્રિયાઓ થાય પછી ઉર્ધ્વ ગતિ કરે, એ આપણને જોઈ શકે, આપણનો અહેસાસ કરી શકે, આપણને સાંભળી શકે, પણ આપણે આપણને એ કાંઈ બોલે તો આપણે સાંભળી ન નથી શકતા, અથવા તો એ આપણને કંઈ કહી ન શકે. એ તો હવે વિજ્ઞાને સાબિત કરી દીધું. જે લોકો મૃત્યુ પામ્યા હતા ને એને પાછા જીવતા થયા એવા લોકોના ઇન્ટરવ્યૂ લઈ અને ન્યૂઝમાં કેટલી વાર આવી ગયા છે. હવે તો પેપરમાં આવે છે ને એને પૂછવામાં આવ્યું કે ભાઈ તમને તમારી ફિલિંગ શું, મૃત્યુ પામ્યા હતા તમે તો તમને શું થયું? તો કે ભાઈ અમને તો ખબર નથી, પણ અમને તો ઊંઘ આવી હતી એવું લાગ્યું, અને પછી અમારું શરીર અમને દેખાતું હતું, બધા લોકો રડતા હતા, અમે એમને કંઈક કહેવા જતા હતા પણ કોઈ સાંભળતું નહોતું. અમે વારંવાર અમારા જ શરીરમાં ઘૂસવાની, અમારા જ શરીરમાં જવાનો પ્રયત્ન કરતા હતા પણ જવાતું નહોતું. આવા ઇન્ટરવ્યૂ ઘણા આવી ગયા છે. એ તો હવે એ લોકોએ સાબિત કર્યું, પણ આપણા ઋષિમુનિઓ તો અગાઉ કહી ગયા છે.
તો કોઈ પણ જીવ બાર દિવસ સુધી એમના ઘરની આસપાસ રહે એટલે બાપનું બારમું, દીકરીની અઘેણી અને ભરતી ભેણી આપણા શાસ્ત્રમાં આપી દીધું, એમને એમ નથી આપ્યું. પણ પ્રેત યોનિમાંથી પિતૃ યોનિમાં જાય અને એમની ક્રિયાઓ થાય ત્યારબાદ એ ઉર્ધ્વ ગતિ પ્રાપ્ત પામે, પિતૃલોક પ્રાપ્ત પામે. પછી એમના જીવનના કર્મો પ્રમાણે ઈશ્વર એની ગતિ કરે. ઈશ્વરના હાથની વાત છે. પણ કોઈ પણ વ્યક્તિ એવો પણ હોઈ શકે કે જે પ્રેત યોનિમાં જ રહી જાય, પિતૃ યોનિમાં જાય જ નહીં. તો એવા માટે શાસ્ત્રમાં અનેક ઉપાયો કહ્યા છે. તો શ્રીમદ ભાગવતજીની કથા આવા કોઈ પણ પ્રકારના જીવની ગતિ યાને કે મુક્તિ કરવા માટે પણ છે, જેનું દ્રષ્ટાંત મહાત્મયમાં આપ્યું છે.